કંબોઈ ધામ ખાતે જિલ્લા વિકાસ અધિકારીની અધ્યક્ષતામાં લીંબડી જિલ્લા પંચાયત સીટની સમીક્ષા બેઠક યોજાઈ. ઝાલોદ તાલુકાના કંબોઈ ધામ ખાતે જિલ્લા વિકાસ અધિકારીની અધ્યક્ષતામાં લીંબડી જિલ્લા પંચાયત સીટની સમીક્ષા બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં તાલુકા સભ્યો, સરપંચો તથા ઉપસરપંચ ઉપસ્થિત રહ્યા હતા. બેઠક દરમિયાન તાલુકા અને ગ્રામ્ય સ્તરે અનેક જરૂરી માંગણીઓ તથા સમસ્યા અંગે રજૂઆત કરવામાં આવી હતી. બેઠકમાં પ્રમુખ મુદ્દાઓની વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી, જેમાં આંગણવાડી મકાન તથા ગ્રામ પંચાયત ભવન નિર્માણ બાબતે રજૂઆત, લીંબડી ડમ્પિંગ સાઇટની ગંભીર સમસ્યા ઉકેલવા માટે ચર્ચા, લીંબડી જિલ્લા પંચાયત સીટમાં ગ્રામ સેવકો પંચાયતમાં હાજર રહેતા નથી તે બાબતે રજૂઆત, ગ્રામ પંચાયત વિભાજન બાદ રેવન્યુ પંચાયતની કામગીરીમાં થતા ખામી મુદ્દે ચર્ચા. ત્યારબાદ તાલુકા સભ્યો દ્વારા પણ રજૂઆત કરાઈ હતી કે સિંચાઈ માટે થયેલા સર્વેને આધારે કામગીરી વહેલી તકે પૂર્ણ કરવામાં આવે, ગ્રામ્ય વિસ્તારોમાં સ્ટ્રીટ લાઇટ સુવિધા ઉપલબ્ધ થાય, કારઠ ગામમાં દૂર આવેલી આંગણવાડી નજીક સ્થળાંતરિત થાય, ગંદુ પાણી સીધું નદીઓમાં ન ઠલવાય તથા નિયમિત સફાઈ થાય, માછણ નાળા તરફ જતા મુખ્ય રસ્તાઓનું પહોળાઈકરણ સાથે ગટર બનાવાય, સ્મશાન તરફ જતા માર્ગનું કાર્ય વહેલી તકે પૂર્ણ થાય, ડીપ નાળાને ઊંચું કરવાની કાર્યવાહી થાય. ગામના સરપંચ દ્વારા પણ રજૂઆત કરાઈ, જેવી કે ગ્રામ્ય વિસ્તારમાં લાઇબ્રેરી સુવિધાની માંગ, રમતો અને રમતગમત મેદાનની વ્યવસ્થા, રૂખડી ગામમાં સબ સેન્ટરની માંગ, તળાવમાંથી સિંચાઈ માટે પણ પાણી ઉપલબ્ધ કરાવવાની રજૂઆત, નવું સ્મશાન બનાવવાની રજૂઆત, સિમલખેડી પંચાયતનું જર્જરિત ભવન નવું બનાવવાની રજૂઆત, પ્રાથમિક શાળામાં નવા ઓરડા બનાવવાની માંગ, પંચાયત માટે જરૂરી ઇન્ટરનેટ કનેક્શનની માંગ, ટાંડી ગામમાં ડ્રેનેજ સુવિધા તથા કચરા કલેક્શન માટે ગાડી આપવાની રજૂઆત, જળસંચય માટે ખાસ પગલાં લેવાની રજૂઆત, હાઈવે મુખ્ય રસ્તાથી કંબોઈ ધામ તરફ આવતા રસ્તા પર બંને બાજુ સ્ટ્રીટ લાઇટ તથા પેવર બ્લોક નાખવાની માંગ, ખેડા કારઠ ગામમાં એક પણ આંગણવાડી ન હોવાથી નવી આંગણવાડી બનાવવા અંગે રજૂઆત, પ્રાથમિક શાળાના જર્જરિત રસોડા ઘરના રિપેરિંગની રજૂઆત તેમજ લીંબડી ગામના અનેક પ્રશ્નો પણ વિગતવાર રજૂ કરવામાં આવ્યા. જિલ્લા વિકાસ અધિકારીએ તમામ રજૂઆતોને ગંભીરતાથી સાંભળી તંત્ર દ્વારા શક્ય તેટલી વહેલી તકે કામગીરી હાથ ધરાશે તેવું આશ્વાસન આપ્યું.